નર્મદા જિલ્લાના પોઈચા ખાતે બનેલી ગોઝારી ઘટના બાદ આજે સવારે એક કિશોરનો મૃતદેહ મળી આવ્યો છે. એનડીઆરએફ, વડોદરા, ભરૂચ, કરજણ પાલિકાના તરવૈયાની ટીમો દ્વારા છ બોટની મદદથી શોધખોળ શરૂ કરવામાં આવી છે. પોઈચા ખાતે સર્જાયેલી ગંભીર ઘટનામાં નર્મદા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હાલ બચાવ કામગીરી ચાલુ છે, ત્યારે બુધવારે સવારે એક કિશોરનો મૃતદેહ મળી આવ્યો છે. હાલમાં એનડીઆરએફ, ફાયર ફાઇટરની ટીમો દ્વારા છ જેટલી બોટ નાવડી દ્વારા નદીમાં બાકીના લાપતા લોકોની શોધખોળ ચાલી રહી છે. રાજપીપળા સ્થિત આપત્તિ વ્યવસ્થાપન નિયંત્રણ કક્ષ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર ચૌદમી તારીખના રોજ પોઈચા ખાતે આવેલા શ્રદ્ધાળુ પરિવારના સત્તર સભ્યો પોઈચા નીલકંઠ ધામ પાસેથી પસાર થતી નર્મદા નદીમાં સ્નાન કરવા માટે ગયા હતા. આ કરુણાંતિકા સર્જાઈ હતી, જેમાં આઠ વ્યક્તિ નર્મદા નદીના વહેણમાં ગરકાવ થઈ ગયા હતા. એ દરમિયાન નાહવા પડેલા મગનભાઈ નાનાભાઈ ઝીંઝાડા નામની વ્યક્તિને સ્થાનિક તરવૈયાઓ દ્વારા બચાવી લેવામાં આવ્યા હતા. ઉપરાંત અન્ય સાત ઈસમો લાપતા બન્યા હતા. ગતરોજથી જ તમામ લાપતા લોકોની શોધખોળ શરૂ કરાઈ છે. સવારે એક કિશોરનો મૃતદેહ મળી આવ્યો હતો, ત્યારે અન્ય લોકોની શોધખોળ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. ખાસ કરીને આ દુર્ઘટના બાદ લોકોમાં રોષની લાગણી પણ ફેલાઈ છે. અવારનવાર નર્મદા નદીમાં ડૂબી જવાની ઘટના બનતી હોય છે, ત્યારે તંત્ર દ્વારા આ જગ્યા ઉપર તકેદારીના પગલાં કેમ લેવામાં નથી આવતા તેવી લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.
ગઈકાલે બપોરના તેર જીરો પાંચના આપણા કંટ્રોલ રૂમની અંદર મેસેજ આવેલો હતો કે અમુક લોકો, સાતથી આઠ લોકો નર્મદા નદીની અંદર પોઈચા પાસે નાહવા જતા ડૂબેલ છે. તો તાત્કાલિક તંત્ર દ્વારા હરકતમાં આવી પોલીસની ટીમ અને આપણી મામલતદાર સાથેની સર્કલ ઓફિસર સાથે ટીમ પહોંચી ગઈ હતી. એમાં આઠ જણમાંથી એક જણને જે લોકલ માછી બોટવાળા છે એમના દ્વારા બચાવી લેવામાં આવેલા હતા, પણ કમનસીબે સાત જણને બચાવી શક્યા ના હતા. એમની તાત્કાલિક સર્ચ એન્ડ રેસ્ક્યુ માટે આપણે એનડીઆરએફને જાણ કરી દીધેલી હતી. વડોદરા અને આપણી જે રાજપીપળા નગરપાલિકા છે એની ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસની ટીમને બોલાવી લેવામાં આવેલ હતી. તે બાદ બરોડાથી બે ટીમ, બરોડા ફાયર અને ઇમરજન્સી સર્વિસીસની, કરજણની એક ટીમ અને ભરૂચની એક ટીમ આપણે તાત્કાલિક બપોરના ત્રણ વાગ્યાથી કાર્યવાહી ચાલુ કરી દીધેલ છે. કાલ રાતના લગભગ દસ વાગ્યા સુધી આપણે અત્યાધુનિક અત્યાધુનિક મશીનોથી પણ કેમેરાઝથી સતત સર્ચ એન્ડ રેસ્ક્યુ કરી રહ્યા છે. પણ આજે સવારના આઠ વાગ્યાના આજુબાજુ આપણને એક બોડી એનડીઆરએફ દ્વારા શોધવામાં સફળતા મળી છે. છ વ્યક્તિઓની શોધખોળ જે ચાલુ છે, જે શોધી શક્યા નથી, પણ તંત્ર સતત પ્રયત્નશીલ છે અને એનડીઆરએફની બીજી એક વધારાની ટુકડી આપણે વડોદરાથી નીકળી ચૂકી છે, એ આવશે એટલે ટોટલ ચાર એનડીઆરએફની ટુકડીઓ થઈ જશે અને આપણે જેટલું ઝડપી થઈ શકે એટલું સર્ચ એન્ડ રેસ્ક્યુ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
हमारी सिक्स एन डी आर एफ जरोद वडोदरा की एक टीम यहाँ सर्चिंग ऑप्स में लगी हुई है। सुबह सवा आठ बजे के आसपास हमें एक डेड बॉडी रिकवर हुई थी और उसके बाद हमने उसी एरिया में पाँच सौ मीटर के आसपास हमने सर्च कंटिन्यू किया। अब कल जो हमें लोकल एडमिनिस्ट्रेशन से जो पॉइंट मिला था कि यहाँ विक्टिम, सात विक्टिम यहाँ डूब गए थे, वहीं हमने under water camera searching start की है। उसमें लगभग हमारा बीस फीट तक हमें क्लियर दिखाई दे रहा है। उसी के आसपास पचास मीटर के आसपास हम डीपली सर्च कर रहे हैं। हम लोग डीप डाइविंग, डीप डाइवर्स को उतारेंगे और उसी जगह हम सर्च करेंगे और धीरे धीरे आगे की तरफ बढ़ेंगे।